વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય અમે ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, ગયા વખતની જ્ઞાન સભાની અંદર આપણે બધા દરેક મનુષ્યએ ધર્મ સંબંધી જાણવા યોગ્ય અત્યંત મહત્વની બાબતની ઉપર ચર્ચા કરતા હતા અને તમને શાસ્ત્રોના માધ્યમથી અમુક એવી બાબતોનું અમે વર્ણન કરેલું હતું કે જે ધર્મ સંબંધી બાબતો જે છે એ જાણવી જરૂરી હતી. પુનઃ આજે એ જ સંબંધમાં આપણે થોડી વાત શ્રવણ કરશું. બધા જ શ્રોતાગણો આ પ્રવચન જે છે એ એકાગ્ર મને કરીને શ્રવણ કરે. શુક્રનીતિની અંદર તૃતીય અધ્યાયના એકસો ને તેતાલીસમાં શ્લોકની અંદર શુક્રાચાર્યજી કહે છે, ખાદન ગચ્છેદ અદ્વાનમ ન ચ હાસ્યેન ભાષણમ શોકમ ન કુર્યાન નષ્ટસ્ય સ્વકૃતેર અપી જલ્પનમ. અર્થાત કે રસ્તામાં ચાલતા ચાલતા ન ખાવું, હસતા રહીને વાત ન કરવી, નાશ પામેલાનો શોક ન કરવો અને પોતાના કરેલા કાર્યની પ્રશંસા ન કરવી. પોતાના કરેલા કાર્યની પ્રશંસા કરવાથી મનુષ્યનું સુકૃત જે છે એ નાશ પામે છે. આ સંબંધમાં યયાતિ રાજા જે છે એ દ્રષ્ટાંતરૂપ છે. મહાભારતના આદિ પર્વની અંદર યયાતિ રાજાનું દ્રષ્ટાંત આવે છે. જેઓ સ્વર્ગની અંદર દેવરાજ ઇન્દ્રના સિંહાસનની ઉપર વિરાજમાન હતા. દેવરાજ ઇન્દ્રએ નહુષના પુણ્યના પ્રતાપથી એને પોતાનું અડધું સિંહાસન જે છે આપેલું હતું. પરંતુ એક સમયે નહુષ રાજા જે છે એ દેવરાજ ઇન્દ્રના પૂછવાથી પોતાના મુખે પોતાના સત્કર્મોની પ્રશંસા કરે છે, એટલે એણે સ્વર્ગમાંથી ધરાતલ પર આવવું પડેલું. માટે ક્યારેય પણ પોતે કરેલા સત્કર્મની પ્રશંસા ન કરવી. રસ્તામાં ચાલતા ચાલતા કોઈ પણ વસ્તુ ભક્ષણ કરવી એ આરોગ્યને હાનિ કરનારી છે. માટે માર્ગમાં ચાલતા ચાલતા ક્યારેય પણ અન્ન ભક્ષણ ન કરવું. આ પ્રમાણેની વાત શુક્રનીતિની અંદર શુક્રાચાર્યજીએ કહેલી છે. શુક્રનીતિની અંદર તૃતીય અધ્યાયના ચોપનમાં શ્લોકની અંદર શુક્રાચાર્યજી કહે છે, એક સ્વાદુ ન ભુંજીત એકો અર્થાન વિચિંતયેત એકો ન ગચ્છેત અધ્વાનમ નૈકઃ સુપ્તેષુ જાગૃયાત. અર્થાત કે સ્વાદિષ્ટ ભોજન એકલાએ ન કરવું, કોઈ વિષય પર એકલા એ વિચાર ન કરવો, રસ્તે એકલા ન જવું અને સૂઈ રહેલા અનેક લોકોની વચ્ચે એકલાએ જાગતા ન રહેવું. સુસ્વાદિષ્ટ ભોજન હોય એ બધાને જ વહેંચીને આરોગવાનું છે. સુસ્વાદુ ભોજન કરવાની ઈચ્છા હોય તો સર્વપ્રથમ એ ભોજન જે છે એ દેવતાઓને અર્પણ કરી દેવું, ભગવાનને અર્પણ કરવું અને શેષ પ્રસાદી જે છે એ ખાવાનો આગ્રહ રાખવો. ભગવાનની ઉચ્છિષ્ટ પ્રસાદી જે છે એ ભક્ષણ કરનારો જે છે એ જન્મ મરણના ચક્રમાંથી મૃત મુક્ત થઈ જાય છે અને ભગવત ધામની પ્રાપ્તિ કરી લે છે. આ વાત ઉદ્ધવજીએ શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદની અંદર ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે કહેલી છે. કોઈ પણ વિષયની ઉપર ક્યારેય પણ એકાકી વિચાર ન કરવો અને એકાકી એનો નિર્ણય ન કરવો. પોતે કોઈ કાર્ય કરવા માટે તત્પર થયા હો તો સમૂહની અંદર બધાને બોલાવી બધાની સાથે મંત્રણા કરવી, એ કાર્યની અંદર પ્રવૃત્ત થવાનું છે. માર્ગની અંદર ક્યારેય પણ એકાકી ચાલવાનું નથી અને એમાં પણ રાત્રિને વિશે તો ક્યારેય એકાકી ચાલવાનું જ નથી. કારણ કે જો એકાકી જવામાં આવે તો ચોર છે, લૂંટારા છે, એ લોકો મનુષ્યને લૂંટી લેતા હોવાથી એકાકી ચાલવાની અહીં શુક્રાચાર્યજીએ મનાઈ કરેલી છે. મહાભારતના ઉદ્યોગ પર્વની અંદર તેત્રીસમા અધ્યાયના ઇઠ્ઠોતેરમા શ્લોકની અંદર, શુક્રનીતિની અંદર તૃતીય અધ્યાયના છપ્પનમા શ્લોકની અંદર વિદુરજી તથા શુક્રાચાર્યજી કહે છે, ષડદોષા પુરુષેણેહ હાતવ્યઃ ભૂતિમિચ્છતા નિદ્રા તંદ્રા ભયમ ક્રોધમ આલસ્યમ દીર્ઘસૂત્રતા. અર્થાત કે પોતાની પ્રગતિ ઈચ્છનારાએ આ છ દુર્ગુણોનો નાશ કરી દેવો જોઈએ. નિદ્રા, તંદ્રા, ભય, ક્રોધ, આળસ અને દીર્ઘસૂત્રતા. તંદ્રા એટલે શું? તંદ્રાનો અર્થ થાય છે પ્રમાદ અને દીર્ઘસૂત્રતાનો અર્થ થાય છે કે જલ્દી થઈ જનારા કામમાં વધારે વાર લગાડવાની આદત, આને દીર્ઘસૂત્રતા કહે છે. તો આ પ્રમાણે જે પણ કોઈક વ્યક્તિ પોતાની પ્રગતિ ઈચ્છતો હોય તેણે નિદ્રાનો ત્યાગ કરવાનો છે, તંદ્રાનો ત્યાગ કરવાનો છે, ભયનો ત્યાગ કરવાનો છે, ક્રોધનો ત્યાગ કરવાનો છે, આળસનો અને દીર્ઘસૂત્રતાનો ત્યાગ કરવાનો છે. તો જ એ મનુષ્ય જે છે એ પોતાના ધાર્યા લક્ષ્યને પાર પામી જશે. આ પ્રમાણે વિદુરજી કહી રહ્યા છે. શુક્રનીતિની અંદર તૃતીય અધ્યાયના ત્રેસઠમા શ્લોકની અંદર શુક્રાચાર્યજી કહે છે, દંપત્યો કલહે સાક્ષ્યમ ન કુર્યાત પિતૃપુત્રયો. અર્થાત કે પતિ પત્ની અને પિતા પુત્રના ઝઘડાની વચ્ચે કોઈની તરફથી સાક્ષી નહીં આપવી જોઈએ. કારણ કે આ લોકો તો થોડી વારની અંદર લડે છે અને પછી થોડી વારમાં ભેગા થઈ જાય છે. માટે એ લોકોની વચ્ચે ક્યારેય પડવું પણ નહીં અને એ લોકોની સાક્ષી જે છે એ આપવી નહીં. આ પ્રમાણે શુક્રાચાર્યજી કહી રહ્યા છે. શુક્રનીતિની અંદર તૃતીય અધ્યાયના સડસઠમાં શ્લોકની અંદર શુક્રાચાર્ય કહે છે કે શત્રોર અપી ગુણાગ્રાહ્યા ગુરોસ્ત્યાજ્યાસ્તુ દુર્ગુણાઃ. અર્થાત કે શત્રુના પણ ગુણ લેવા જોઈએ અને દુર્ગુણો ગુરુના પણ ત્યાગવા જોઈએ. શત્રુની અંદર જો ગુણ હોય તો એ ગુણ પણ લેવા યોગ્ય છે અને ગુરુની અંદર જો દુર્ગુણ હોય તો એ ગુરુના દુર્ગુણને જોવાના નથી, પરંતુ એનો ગુણ જ ગ્રહણ કરવાનો છે. આ પ્રમાણે શુક્રાચાર્યજી કહી રહ્યા છે. વશિષ્ઠ સ્મૃતિની અંદર છઠ્ઠા અધ્યાયના નવમા શ્લોકની અંદર મહર્ષિ વશિષ્ઠ કહે છે, આહાર નિર્હાર વિહાર યોગાઃ સુસંવૃત્તા ધર્મવેદાતુ કાર્યાઃ. અર્થાત કે સ્ત્રી સંગ, ભોજન અને મળમૂત્રનો ત્યાગ સદા એકાંતમાં કરવો જોઈએ. સ્ત્રી સંગ પણ જાહેરમાં નથી કરવાનો, એકાંતની અંદર રાત્રિની વિશે. ભોજન જે છે એ પણ એકાંતની અંદર કોઈ વ્યક્તિની દ્રષ્ટિ ન પડે એવા સ્થાનની અંદર બેસીને એ કરવાનો છે. મલમૂત્રનો ત્યાગ જે છે એ પણ એકાંતમાં કરવાનો છે, જાહેરમાં નથી કરવાનો. કારણ કે જાહેરમાં જો એ કરવામાં આવે તો એને લઈને મનુષ્યને અપકીર્તિની પ્રાપ્તિ થાય છે. માટે આ ત્રણેય વસ્તુ જે છે એ એકાંતમાં કરવાની છે. શુક્રનીતિની અંદર તૃતીય અધ્યાયના એકસો ને અઢારમા શ્લોકની અંદર શુક્રાચાર્યજી કહે છે, અન્યથા આયુર્ધન સુરદ યશઃ સુખહરઃ સ્મૃતઃ. અર્થાત કે ઝઘડો કરવાથી આયુષ્ય, ધન, મિત્ર, યશ અને સુખનો નાશ થાય છે. તેથી ઝઘડો ક્યારેય પણ કરવો જોઈએ નહીં, ક્યારેય પણ કોઈની સાથે વિવાદ કરવાનો નથી.
જો વિવાદમાં પડો તો આટલી વસ્તુ જે છે તે નાશ પામી જશે. મનુષ્યને વિવાદ કરવાથી ક્યારેય પણ શાંતિની પ્રાપ્તિ થતી નથી. વિવાદ કરનારાનું મન જે છે હંમેશા ઉદ્વેગથી યુક્ત જ રહે છે. શુક્રનીતિની અંદર તૃતીય અધ્યાયના એકસો છોતેર અને એકસો સિત્તોતેરમાં શ્લોકની અંદર શુક્રાચાર્યજી કહે છે, ક્ષણશ કણશ્ચૈવ વિદ્યામર્થમ ચ સાધયેત ન ત્યાજ્યો તુ ક્ષણ કણો નિત્યમ વિદ્યા ધનાર્થિના. અર્થાત કે વિદ્યા ચાહનારાએ ક્ષણનો અને ધન ચાહનારાએ કણનો ત્યાગ નહીં કરવો જોઈએ, બલકે ક્ષણે ક્ષણે વિદ્યાનો અભ્યાસ અને કણે કણે ધનનો સંગ્રહ કરવો જોઈએ. વિદ્યાર્થી માટે વિદ્યા જે છે એ જ ધન છે. માટે વિદ્યાર્થીએ તો એક ક્ષણને પણ ગુમાવ્યા વગર વિદ્યાનું જ ઉપાર્જન કરવાનું છે. અને જે ગ્રહસ્થ ધનની ઈચ્છા રાખતો હોય તેણે એક પૈસાને પણ વેડફવાનો નથી, તો જ એની ઉન્નતિ થઈ શકે છે, અન્યથા એની ઉન્નતિ થઈ શકતી નથી. શુક્રાચાર્યજી શુક્રનીતિની અંદર તૃતીય અધ્યાયના બસો નેવ્યાસી અને બસો નેવુંમાં શ્લોકની અંદર કહે છે, સ્વમૈથુન મૃણમ ગર્ભા ધાનમ સ્વામિત્વમેવ ચ ખલશક્યમપથ્યમ તુ પ્રાક સુખમ દુઃખ નિર્ગમમ. અર્થાત કે કૂતરાઓનું મૈથુન કરવું, દેવું કરવું, ગર્ભધારણ કરવું, સ્વામી બનવું, દુષ્ટોની સાથે મિત્રતા કરવી અને કુપથ્યનું સેવન કરવું, આ શરૂમાં તો સુખદાયક લાગે છે પણ પરિણામમાં દુઃખદાયી છે. કૂતરાઓનું મૈથુન કેવું હોય છે એ તો બધા જુએ જ છે. દેવું કરનારો જે છે હંમેશા દુઃખી જ રહેતો હોય છે. જ્યારે એની પાસે પૈસા હોય, અર્થાત કે કોઈની પાસેથી કરજ લઈને એની પાસે એણે પૈસા લીધા હોય, પરંતુ જ્યારે એ આપવાના હોય છે ત્યારે એ હંમેશા કષ્ટનો જ અનુભવ કરતો હોય છે. એટલે ધન લીધું હોય ત્યારે તો એને આનંદ હોય, પરંતુ જ્યારે ધન આપવાનું હોય ત્યારે હંમેશા એ દુઃખિત થતો હોય છે. ગર્ભદાન કરવો એ સ્ત્રીઓને માટે બહુ શુભ વાત છે, પરંતુ જ્યારે પ્રસવ થતો હોય તે વખતે સ્ત્રીની સ્થિતિ જે છે એ અત્યંત દયનીય થઈ જાય છે. કોઈ સ્થાનના સ્વામી બનવું, માલિક બનવું એ પણ પ્રારંભની અંદર તો બહુ સારું છે, પરંતુ અંતે જતા તો એ પણ કષ્ટદાયક જ થાય છે. દુષ્ટોની સાથે મિત્રતા ક્યારેય પણ ન કરવી, કારણ કે દુષ્ટોની મિત્રતા જે છે એ પ્રારંભની અંદર બહુ સારી છે, પરંતુ અંતે એ ભયજનક છે. અને કુપથ્યનું સેવન જે છે એ કુપથ્યનું સેવન પણ અંતે જતા પીડા કરનારું જ થાય છે, માટે ક્યારેય પણ કુપથ્યનું સેવન કરવું નહીં. એટલે શુક્રાચાર્યજીએ જે આટલી વસ્તુ બતાવેલી છે એ પ્રારંભની અંદર તો સુખદાયક છે, પરંતુ અંતે જતા તો એ દુઃખદાયક જ છે એવું શુક્રાચાર્યજી કહી રહ્યા છે. શુક્રાચાર્યજી શુક્રનીતિની અંદર તૃતીય અધ્યાયના બસો એકાણું ને બાણુંમાં શ્લોકની અંદર કહે છે, હસ્યશ્ચ વૃષબાલ સ્ત્રી શુકાનામ શિક્ષકો યથા તથા ભવંતિ તે નિત્યમ સંસર્ગ ગુણધારકાઃ. અર્થાત કે હાથી, ઘોડો, બળદ, બાળક, સ્ત્રી તથા પોપટ એમને જેવા કેળવનારા હોય છે તેમના અનુસાર જ એ સંસર્ગવશ સારા કે ખરાબ બની જાય છે. હાથી છે, ઘોડો છે, બળદ છે, બાળક છે, સ્ત્રી અને પોપટ, એ લોકોને જે પ્રમાણેની શિક્ષા આપવામાં આવે એવા જ એ થઈ જાય છે. આ સંદર્ભની અંદર વાલ્મીકી ઋષિ જે છે એ દ્રષ્ટાંતરૂપ છે. વાલ્મીકી ઋષિનું પ્રાગટ્ય જે છે એ ભૃગુ ઋષિ થકી થયું છે. ભૃગુ ઋષિ એક સ્થાનની ઉપર તપસ્યા કરતા હતા, ત્યારે દેવરાજ ઇન્દ્રને ભય સતાવવા લાગ્યો કે આ મહર્ષિ કદાચ મારું આસન જે છે એ પડાવીને લે. દેવરાજ ઇન્દ્રએ ભૃગુ ઋષિને તપસ્યામાંથી નિવૃત્ત કરવાને અર્થે એક અપ્સરાને એની પાસે મોકલી. અપ્સરાને જોઈને ભૃગુ ઋષિનું વીર્ય જે છે સ્ખલિત થઈ જાય છે અને એક વલ્મિકના ઢગલાની ઉપર પડે છે. ભૃગુ ઋષિનું એ વીર્ય જે છે એ અમોઘ હતું. એ વીર્ય જે પેલા ઢગલાની ઉપર પડે છે તેમાંથી એક બાળકનું પ્રાગટ્ય થાય છે. ભૃગુ ઋષિ એ બાળકને ત્યાં જ છોડીને જતા રહે છે. એ બાળક બ્રાહ્મણનું બાળક છે, પરંતુ ત્યાં રહેતા ભીલ લોકો જે છે એનું પાલન પોષણ કરે છે. અને ભીલ લોકો એનું પાલન પોષણ કરવાથી એક બ્રાહ્મણનો બાળક જે છે એ ભીલની આજીવિકા જે છે એ અપનાવી લે છે અને ડાકુ બની જાય છે. કહેવાનું તાત્પર્ય એ છે કે હાથી છે, ઘોડો છે, બળદ છે, બાળક છે, સ્ત્રી છે અને પોપટ છે, એને જે રીતે તમે પ્રશિક્ષિત કરો એવા જ એ થઈ જાય છે. માટે એને સારા સંસ્કાર આપવા એવું શુક્રાચાર્યજી અહીં કહી રહ્યા છે.
નીતિ વાક્યામૃતમની અંદર પચીસ બાવનની અંદર કહેવાયું છે, અસાત્મ્યમ અપી પથ્યમ સેવેત ન પુનઃ સાત્મ્યમ અપ્યપથ્યમ. અર્થાત કે પ્રકૃતિને અનુકૂળ ન હોવા છતાં પણ પથ્યનું સેવન કરવું જોઈએ અને પ્રકૃતિને અનુકૂળ હોવા છતાં પણ કુપથ્યનું સેવન નહીં કરવું જોઈએ. અહીં સ્પષ્ટ રૂપે એવું કહેવાયું છે કે પોતાના સ્વભાવથી પ્રતિકૂળ હોય પરંતુ તમારા શરીરને નિરોગી રાખનારી હોય એવી વસ્તુ હંમેશા ભક્ષણ કરવી, પરંતુ પોતાના સ્વભાવને અનુકૂળ હોવા છતાં પણ જે વસ્તુ ભક્ષણ કરવાથી તમારું શરીર જે છે એ રોગોનો આશ્રય થઈ જાય તો એવી વસ્તુ ક્યારેય પણ ભક્ષણ નથી કરવાની, એવું અહીં નીતિ વાક્યામૃતની અંદર કહેવાયું છે. શુક્રનીતિની અંદર ત્રણ એકસો ચુમ્માલીસની અંદર આચાર્ય શુક્રાચાર્યજી કહે છે કે સંલાપમ નૈવ શૃણુયાત ગુપ્ત કશ્યાપી સર્વદા. ચાણક્ય સૂત્રની અંદર પણ બસો ચુમ્માલીસમાં સૂત્રની અંદર આચાર્ય ચાણક્ય કહે છે પર રહસ્યમ નૈવ શ્રોતવ્યમ. અર્થાત કે કદી પણ છુપાઈને કોઈની વાતો નહીં સાંભળવી જોઈએ, બીજાઓની ગુપ્ત વાતોને જાણવાની ચેષ્ટા નહીં કરવી જોઈએ અને જાણવાથી તેમને છુપાવવી જોઈએ. કેટલાક દુષ્ટ પ્રકૃતિના મનુષ્યને એવી કુટેવ હોય છે કે એ લોકો હંમેશા ગુપ્ત વાતોને સાંભળતા હોય છે અને પછી લોકોની સન્મુખ જે છે પ્રકાશ કરતા હોય છે, પરંતુ એ લોકોની આ પ્રમાણેની ક્રિયા જે છે એ સંપૂર્ણ રીતે અયોગ્ય છે. કદાચ તમને કોઈની ગુપ્ત વાત સંભળાઈ જાય છતાં પણ એને ઉદરની અંદર જ રાખવાની છે, એને પ્રકાશિત નથી કરવાની, એવું શુક્રાચાર્યજી અને ચાણક્ય કહી રહ્યા છે. ચરક સંહિતાની અંદર સૂત્ર આઠ ઓગણીસની અંદર કહેવાયું છે, ન ધાર્મિકૈર ન નરેન્દ્ર દ્રષ્ટૈઃ સહાસીત નો ઉન્મત્તૈર ન પતિતૈર ન ભ્રૂણહંતૃભીર ન ક્ષુદ્રૈર ન દુષ્ટૈઃ. અર્થાત કે અધાર્મિક, રાજાના શત્રુ, પાગલ, પતિત, ભ્રૂણ હત્યારા, ક્ષુદ્ર એટલે કે નીચ તથા દુષ્ટ વ્યક્તિઓની સાથે નહીં બેસવું જોઈએ, કારણ કે આ લોકોની સાથે જો બેસવામાં આવે તો મનુષ્ય જે છે હંમેશા કષ્ટનો ભાજી થાય છે. માટે આવાઓનો સંગ જે છે એ ક્યારેય પણ કરવાનો નથી, એવું ચરક સંહિતાની અંદર કહેવાયું છે. ચરક સંહિતા સૂત્ર આઠ ઓગણીસની અંદર આચાર્ય સુશ્રુત કહી રહ્યા છે, ન સાહસાતી સ્વપ્ન પ્રજાગર સ્નાનપાનાન્યા સેવેત. અર્થાત કે અધિક સાહસ, અધિક શયન, અધિક જાગરણ, અધિક સ્નાન અને અધિક ભોજન ન કરવું. ચાણક્ય જે છે એ નીતિશાસ્ત્રની અંદર કહે છે કે અતિ સર્વત્ર વર્જયેત, અર્થાત કે અતિ જે છે એ હંમેશા ત્યાગ કરવા યોગ્ય છે. અધિક સાહસ કરનારો હંમેશા કષ્ટનો ભાજી થાય છે. અધિક શયન કરનારો મનુષ્ય જે છે ક્યારેય પણ મદફલની પ્રાપ્તિ કરી શકતો નથી. અધિક જાગરણ કરનારો હંમેશા તમો ગુણથી આચ્છાદિત રહે છે. અધિક સ્નાન કરનારો જે છે એ શીત પ્રકોપનો ભાજી થાય છે અને અધિક ભોજન કરનારો જે છે એ હંમેશા કષ્ટનો ભાજી થાય છે, કારણ કે એનું ભોજન જે છે એ પચતું ન હોવાથી એ પણ કષ્ટનો ભાજી થાય છે. માટે અતિ સર્વત્ર વર્જયેત, હંમેશા મધ્યમ કક્ષાથી કોઈ પણ વસ્તુનું સેવન કરવું જોઈએ એવું આયુર્વેદ શાસ્ત્રના મહાન જ્ઞાતા એવા સુશ્રુત પોતે કહી રહ્યા છે. સુશ્રુત સંહિતા ચિકિત્સા ખંડ ચોવીસ છન્નુની અંદર કહેવાયું છે કે સૂવું, જાગવું, આડા પડવું, બેસવું, ઊભું રહેવું, ફરવું, ઘોડા વગેરેની સવારી, દોડવું, કૂદવું, ઓળંગવું, તરવું, વિવાદ કરવો, હસવું, બોલવું, મૈથુન અને વ્યાયામ એમને વધુ પ્રમાણમાં નહીં કરવા જોઈએ. અગાડી હું તમને જે પ્રમાણે કહી ગયો તે પ્રમાણે અતિ સર્વત્ર વર્જયેત, કોઈ પણ બાબતની અંદર અતિ જે છે એનો ત્યાગ કરવાનો છે. મધ્યમ માર્ગથી જ હંમેશા પોતાનું જીવન જે છે એ વ્યતીત કરવાનું છે એવું આયુર્વેદના આચાર્યોનું કહેવું છે. અષ્ટાંગ હૃદયની અંદર સૂત્ર બે ચૌદની અંદર કહેવાયું છે, વ્યાયામ જાગરા ધ્વ સ્ત્રી હાસ્ય ભાષ્યાદિ સાહસમ ગજમ સિંહ ઇવાકર્ષન ભજન નતિ વિનશ્યતિ. અર્થાત કે વ્યાયામ, રાત્રિ જાગરણ, પગપાળા ચાલવું, મૈથુન, હસવું અને બોલવું એમને વધુ પ્રમાણમાં કરવાથી મનુષ્ય નષ્ટ થઈ જાય છે. વધારે પડતું મૈથુન કરવાથી પાંડવોના દાદા વિચિત્ર વીર્ય જે છે એ અકાળ કાળના ગ્રસની અંદર જતા રહ્યા હતા એવું મહાભારતના આદિ પર્વની અંદર કહેવાયું છે. માટે વધારે પડતું મૈથુન છે, વધારે પડતું જાગરણ છે, વધારે પડતા પગપાળા ચાલવું, વધારે પડતું હસવું અને વધારે પડતી કસરત એ આરોગ્યને હાનિ કરનાર છે. એટલે મધ્યમ માર્ગથી જ એનું સેવન કરવું જોઈએ એવું આયુર્વેદના આચાર્યોનું કહેવું છે.
મહાભારતના ઉદ્યોગ પર્વની અંદર તેત્રીસમાં અધ્યાયના છત્રીસમાં શ્લોકની અંદર વિદુરજી કહે છે કે અનાહુત પ્રવિશતિ અપૃષ્ટો બહુભાસતે અવિશ્વસ્તે વિશ્વસીતિ મૂઢચેતા નરાધમઃ. અર્થાત કે મૂઢ ચિત્તવાળો અધમ મનુષ્ય બોલાવ્યા વિના જ અંદર ચાલ્યો આવે છે, પૂછ્યા વિના જ બહુ બોલે છે અને અવિશ્વાસુ માણસો પર પણ વિશ્વાસ કરે છે. આ જેટલા પણ લક્ષણો ગણાવ્યા એ બધા જ જે છે એ મૂર્ખોના લક્ષણ છે. કોઈ પણ દિવસ કોઈના ઘરની અંદર તમે જ્યારે જાઓ ત્યારે પૂછીને જ ઘરની અંદર જવાનું છે, પૂછ્યા વગર ક્યારેય પણ એના ઘરની અંદર જવાનું નથી. બે જણો વાત કરતા હોય ત્યારે મૌન રહેવાનું છે. એ વ્યક્તિ તમારી સલાહ માંગે ત્યારે જ બોલવાનું છે, અન્યથા તમારી ગણના જે છે એ ઉન્મત્તની અંદર થશે. દ્વાભ્યામ તૃતીયો, આ પ્રમાણેની કહેવત છે. મૂર્ખના લક્ષણો જે ગણાવેલા છે તેમાં બે જણા વાત કરતા હોય તેમાં વચ્ચે વચ્ચે ટાપસી પૂરતો હોય તેને મૂર્ખ ગણેલો છે. માટે પૂછ્યા વગર ક્યારેય પણ બોલવું નહીં. વિશ્વાસુની ઉપર વિશ્વાસ તો રાખવો જ, પરંતુ એની ઉપર અતિશય વિશ્વાસ નથી રાખવાનો. તે જ પ્રમાણે જે અવિશ્વાસુ છે તેના પર પણ વિશ્વાસ નથી રાખવાનો, એવું વિદુરજી જે છે એ વિદુર નીતિની અંદર કહી રહ્યા છે. મહાભારતના ઉદ્યોગ પર્વની અંદર પાંત્રીસમા અધ્યાયના પચાસમા શ્લોકની અંદર વિદુરજી કહે છે, જરા રૂપમ હરતિ ધૈર્યમ આશા મૃત્યુ પ્રાણાન ધર્મચર્યા મસૂયા ક્રોધ શ્રિયમ શીલમ અનાર્ય સેવા રિયમ કામ સર્વમેવાભિમાન. અર્થાત કે ગળપણ સુંદર રૂપને, આશા ધીરજતાને, મૃત્યુ પ્રાણોને, દોષ જોવાની આદત ધર્માચરણને, ક્રોધ લક્ષ્મીને, નીચ પુરુષોની સેવા સત્સ્વભાવને, કામ લજ્જાને અને અભિમાન સર્વસ્વને નષ્ટ કરી દે છે. આ બધાની અંદર પણ અભિમાન જે છે એ જો ત્યાગ કરી દેવામાં આવે ને તો આ બધી જ બાબતોથી છુટકારો મળી જાય. અભિમાની પુરુષ આરુચઃ, અભિમાની પુરુષ જે છે એ ભગવાનને ક્યારેય પણ પ્રિય નથી. માટે હંમેશા અહંકારનો ત્યાગ કરવો જોઈએ, એ સિદ્ધાંત વાત છે. એક અહંકારનો ત્યાગ થઈ જાય તો બધા જ શત્રુઓ જે છે એ આપોઆપ જીતાઈ જાય એમ છે.
માટે ભક્તો, હંમેશા અહંકારનો ત્યાગ કરજો, એ સિદ્ધાંત વાત છે. ગરુડ પુરાણની અંદર ઉત્તરખંડ ઓગણીસમાં અધ્યાયના ચોવીસમાં શ્લોકની અંદર શ્રીમદ નારાયણ ભગવાન કહે છે, તીલા પવિત્ર મતુલમ દર્ભાશ્યાપી તુલસ્યપી નિવારયંતી ચૈતાની દુર્ગતિમ પ્રાપ્તુમાતુરમ. અર્થાત કે તલ, કુશ અને તુલસી આ ત્રણ પદાર્થ મરણાસન વ્યક્તિની દુર્ગતિને રોકીને તેને સદગતિ અપાવે છે. અતિશય દુષ્ટમાં દુષ્ટ વ્યક્તિ હોય, અતિશય પાપીમાં પાપી વ્યક્તિ હોય, પરંતુ અંતકાળે જો એની પાસે તુલસી છે, કુશ છે કે તલ મૂકી દેવામાં આવે ને, તો એ વ્યક્તિની દુર્ગતિ ન થાય. તલની ઉત્પત્તિ જે છે અને કુશની ઉત્પત્તિ જે છે એ ભગવાન શ્રીમન નારાયણના શરીરમાંથી થઈ છે. તુલસીની પવિત્રતા વિશે તો બધા જ લોકો જે છે એ જાણે છે. તો આ ત્રણ જે છે એ દુર્ગતિને રોકનાર છે. માટે કોઈ મરણાસન વ્યક્તિ હોય તેની પાસે આ ત્રણ વસ્તુ મૂકી દેવાથી એની દુર્ગતિ જે છે એ થતી નથી. ગરુડ પુરાણની અંદર ઉત્તર પર્વ ઓગણીસમાં અધ્યાયના સાતમા શ્લોકની અંદર શ્રીમદ નારાયણ ભગવાન પોતાના સ્વમુખે કહે છે, લેપ્યા ગોમયેર ભૂમિ સ્તિલાન દર્ભાશ નિક્ષિપે તસ્યામેવા તુરો મુક્ત સર્વમ દહતિ દુષ્કૃતમ. અર્થાત કે સૌથી પ્રથમ ભૂમિને ગોબરથી લીપવી જોઈએ, પછી તેની પર તલ અને કુશ પાથરવા જોઈએ, તેના પર મરણાસન વ્યક્તિને સુવાડવી દેવી જોઈએ. આમ કરવાથી તે વ્યક્તિ પાપ મુક્ત થઈને સ્વર્ગને પ્રાપ્ત થાય છે. દુષ્ટમાં દુષ્ટ વ્યક્તિ પણ જો અંતકાળે આ ક્રિયા કરાવે ને તો એ પણ પાપથી મુક્ત થઈને સ્વર્ગમાં જાય છે. કારણ કે આ વાત જે છે એ શ્રીમદ નારાયણ ભગવાને કહેલી છે. સૌ પ્રથમ ગોબરથી ભૂમિને લીપી દેવાની, ત્યારબાદ એની ઉપર તલ અને કુશ જે છે એ પાથરવાના અને એના પર મરણાસન વ્યક્તિને સુવાળવાનો છે. જો આટલી ક્રિયા કરવામાં આવે ને તો પણ પેલો દુષ્ટ વ્યક્તિ જે છે એ સ્વર્ગની અંદર જાય. આ વાત જે છે કોણે કીધેલી? શ્રીમદ નારાયણ ભગવાને કહેલી. માટે કોઈ દુષ્ટ વ્યક્તિ હોય કે પછી તમારા ઘરની વ્યક્તિ હોય, એ જ્યારે મરણાસન હોય, એનું મરણ સમીપમાં હોય, તો એને પણ ગોબરથી લીપેલી ભૂમિની ઉપર, જેના પર તલ અને કુશ પાથરેલા હોય એવી ભૂમિની ઉપર સુવાડી દેવું, જેથી કરીને એની અંદર રહેલા દુષ્કૃત્યો જે છે એ સમાપ્ત થઈ જાય. ગરુડ પુરાણની અંદર ઉત્તર પર્વ ઓગણીસમાં અધ્યાયના એકત્રીસ અને બત્રીસમાં શ્લોકની અંદર શ્રીમદ નારાયણ ભગવાન કહે છે, બ્રાહ્મણ ક્ષત્રિયો વૈશ્ય સ્ત્રીણામ શૂદ્ર જનસ્ય ચ આતુરસ્ય યદા પ્રાણાન નયંતિ વસુધાતલે લવણમ તુ તદા દેયમ દ્વારસ્યોદ્ઘાટનમ દિવઃ.
અર્થાત કે જો મરણાસન વ્યક્તિના પ્રાણ ન નીકળી રહ્યા હોય તો તે સમયે તેના હાથથી મીઠાનું દાન કરાવવું જોઈએ. મીઠાનું દાન કરાવતા જ શીઘ્ર એના પ્રાણ જે છે એ એના દેહને છોડીને જતા રહેશે. આ વાત છે એ શ્રીમન નારાયણ ભગવાને પોતાના સ્વમુખે કહેલી છે. એટલે કોઈ મરણાસન વ્યક્તિ હોય અને એના પ્રાણ જતા ના હોય તો એના હાથથી મીઠાનું દાન કરાવી દેવું, અને મીઠાનું દાન કરાવતા થોડા સમયમાં એ વ્યક્તિ જે છે એ પરલોકવાસી થઈ છે. આ પ્રમાણે ભક્તો ગરુડ પુરાણની અંદર શ્રીમન નારાયણ ભગવાને કહ્યું છે. આમ ભક્તો, શાસ્ત્રોની અંદર આવી બધી કેટલીય વાતો જે છે એ સંગ્રહાયેલી છે, પરંતુ સમયનો અભાવ હોવાથી આ પ્રવચન જે છે એ હું અહીં જ વિરામ આપું છું. હવે પછીના પ્રવચનની અંદર પણ આપણે આ જ વાતને અગાડી વધારશું. ત્યાં લગીન બધા જ ભગવદ ભક્તોને હેતપૂર્વક જય સ્વામિનારાયણ. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.